હું શિવમભાઈ ભટ્ટ, Chemle Agritech Private Limited વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તમારો પરિચય આપો. તમારું નામ,
જયેશભાઈ.
ગામનું નામ,
ભીમરલ.
તમારો મોબાઈલ નંબર આપજો.
બાણું છ ચોપન આડત્રીસ ત્રણ પંચાણું.
બરોબર. કેમલે એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનો આપણે એક્સરોન છે એ તમે આમાં વાપર્યું, તો વાપર્યું ત્યારે તમારા કપાસમાં કેવો એટેક હતો, કઈ કઈ જીવાત હતી?
વ્હાઈટ ફ્લાટ હતી, ધોળીમાં લીલી સુસ્યા હતા.
બરોબર. અને વાપર્યા પછી તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું આવ્યું ને.
રિઝલ્ટ સારું આવ્યું. હવે આજે છે કેટલો ગોલ્ડ, આ બી તમે વાપર્યું ને, પ્રતિ પંપ ચાર એમએલ લેખે વાપર્યું, તો આનાથી તમારા કપાસ દેખાવમાં અને વાનમાં કેવું રહ્યું તમને?
હમ હા. હમ દેખાવામાં હાવ કમ્પ્લીટ કલરમાં લાઇટ આવી ગયો અને માથા અટકી જાય.
બરોબર. માથા અટકી ગયા. બરોબર. તો તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો આ દવા વિશે, વાપરવા વિશે?
એટલું જ કે આ દવા વાપરવાથી આ રીતનું રિઝલ્ટ આવશે એવું તમે.
બરોબર. તો ખેડૂત મિત્રોને કહેવાનું કે લીલા અને સફેદ માખીનો કે જીવાતનો એટેક હોય ત્યારે એક્સરોન વાપરવાનું, અને કપાસનો બિનજરૂરી વિકાસ અટકાવવો હોય અને વાનમાં લાવવો હોય ત્યારે કેટલોગ ગોલ્ડ વાપરવાનું.
હા હા હા.
ઓકે, આભાર.